મંગલ મૂર્તિ મહાપ્રભુ શ્રી સહજાનંદ સુખરૂપ, ભક્તિ ધર્મ સુત શ્રી હરિ સમરું સદાય અનૂપ. બોલો Swaminarayan ભગવાનની જય. વાલા ભક્તજનો, જય Swaminarayan. અલૈયા ભક્ત એ મહારાજની સાથે રહેનારા, મહારાજની રુચિમાં રહેનારા મહારાજના પાર્ષદ હતા. આ અલૈયા ભક્ત એના નામથી ઘેલા નદીમાં અલૈયા ઘાટ છે. મહારાજે ત્યાં સ્નાન કરેલું, અલૈયા ભક્તએ મહારાજની પૂજા કરેલી. દુર્ગપુર મહાત્મ્યની અંદર એ ઉન્મત્ત ગંગાના મહિમામાં આ અલૈયા ઘાટનું ચરિત્ર અને અલૈયા ઘાટનો મહિમા કીધેલો છે. એક એવા ભક્ત હશે કે જેના નામ ઉપરથી જેમ દાદા ખાચરનો ઘાટ છે એમ અલૈયા ભક્તનો પણ ઘાટ છે. આ અલૈયા ભક્ત એ મહારાજના પાર્ષદ થયા, ત્યાગી થયા. ત્યાર પછી એમના મોટા ભાઈ અમરા કહર એ પણ કુંડળથી ગઢપુરમાં આવીને વસ્યા હતા. દાદા ખાચરે એમને પોતાની પાર્ટીમાં મગરપાટ વિસ્તારમાં મકાન બનાવી આપ્યા હતા. ગઢપુરમાં બે પાર્ટી હોય ભાઈઓ ભાગે, એક દાદા ખાચરની પાર્ટી, એક બાજુ જીવા ખાચરની પાર્ટી. દાદા ખાચરે એમને ઘર બનાવી આપેલા અને ગઢપુરમાં નદી કાંઠે આ અમરા કહર અલૈયા ભક્તના મોટા ભાઈ એમની વાડી હતી. આ બહુ ભક્તિભાવવાળો પરિવાર હતો. એમની વાડીમાં શેરડી, ચીબડા, ફળ, ફૂલ, શાકભાજી જે થાય એમાં એ વારે વારે મહારાજ માટે મોકલે, સંતો માટે મોકલે.
અને શ્રીજી મહારાજ પણ એમની વાડીએ ઘણીવાર પધારેલા, એવા એ પ્રેમી ભક્ત હતા. તેમના ઘરે પણ મહારાજ પધારેલા. એક વખત ગઢપુરમાં મરકીનો રોગ આવ્યો હતો. એ રોગથી ઘણા લોકો મરતા હતા. અત્યારના સમયમાં જેમ 2 વર્ષ પહેલાં કોરોના આવ્યો હતો, એક વાયરસનો રોગ એ મરકીનો, એને પ્લેગ પણ કહેતા. માણસો ફટાફટ મરતા હોય. એટલે એ વખતે આ અમરા કહર, એમના દીકરા જીવા કહર, નારણભાઈ ખવાસ, ગાંગાભાઈ ગાંગો ભક્ત અને દેવજી સથવારા, આ મગરપાટમાં રહેનારા બધા ભક્તો હતા. એ ભેળા મળી અને નક્કી કર્યું કે આપણે મહારાજને અને સંતોને જમાડીએ તો આપણી રક્ષા થાય. એટલે બધાએ કંઈ ફાળો કર્યો હશે. બધા મળી અને મહારાજ પાસે આવ્યા, પ્રાર્થના કરી કે મહારાજ, આ ગામમાં વાયાનું દર્દ આવ્યું છે, વાયુનું. એ વખતે ક્યાં પ્લેગ કે એવા નામ હોય, કે આ મરકીનો રોગ આવ્યો છે મહારાજ, આ વાયાનું દર્દ આવ્યું છે મહારાજ, બીક બહુ લાગે છે. અમે બધાએ ઉઘરાણું કરી, એટલે ફાળો કરી અને મહારાજ તમને સંતોને રસોઈ આપવાનું ઠરાવ્યું છે, તો અમારે ઘરે જમવા પધારો મહારાજ. મહારાજે કીધું, કોણ કોને ત્યાં રસોઈ રાખી છે? એટલે અમરા કહરે કીધું, મહારાજ અમે જ રસોઈ આપી છે ને અમારી ઘરે પધારો. મહારાજે હા પાડી. બીજા દિવસે રસોઈની તૈયારી થઈ. મહારાજ એ અમરા કહરની ઘરે એ ઉગમણા બારના ઓરડા ત્યાં મહારાજ પધાર્યા. બ્રહ્મચારી મહારાજે થાળ તૈયાર કરી રાખેલા. બાજોટ ઢાળ્યો, મહારાજ બાજોટ ઉપર વિરાજમાન થયા. આગળ મોટો બાજોટ ઢાળ્યો.
બ્રહ્મચારી મહારાજે થાળ આવીને મૂક્યો અને મહારાજ ભોજન કરતા હતા. આ પ્રેમી ભક્ત મહારાજ પ્રસન્ન થકા જેમાં જમી અને મહારાજની અમારા ભક્તે પૂજા કરી અને મહારાજને ચંદન ચેરચું હશે, હાર પહેરાવ્યો હશે. અને અમરા કહરે મહારાજને એક ભારે ગાય, ભારે એટલે કિંમતી, જાજુ દૂધ આપનારી એવી સારી ગાય મહારાજને દૂધ પીવા માટે ભેટમાં આપી, દાનમાં આપી. અને એ વખતે દેવજી સથવારા એમણે બગસરાનો ચોફાળ મહારાજને ઓઢાડ્યો, પૂજા કરી. પછી મહારાજે બધા સંતોને, બ્રહ્મચારી બધા ભક્તોને મહારાજે ખૂબ પીરસીને બધાને જમાડ્યા. મહારાજ જેમાં પછી એ થાળની પ્રસાદી મહારાજે આમરા કહરને આપેલી. આ વખતે બધા સંતો ભક્તોને જમાડ્યા, એમાં સચ્ચિદાનંદ સ્વામી પણ ભેળા હતા. એમાં સચ્ચિદાનંદ સ્વામીએ એક સ્ત્રીના વેશમાં કાળા વસ્ત્રો પહેરેલા, સિંદૂર લગાડેલું, હાથમાં માણસની ખોપરી, એવી સ્ત્રીનો વેશ ધરી રહેલી મરકી, આ મરકીનો રોગ હતો ને, આ રોગોને પણ મૂર્તિમાન કીધા છે. આ બધું ભગવાન ઉત્પત્તિ સ્થિતિ પ્રલયના કાર્યો કરતા હોય, એમાં મરકી આવું સ્ત્રીનો વેશ, કાળા લુગડા પહેરેલા, માણાનું આમ ખપ્પર હાથમાં, એકદમ આમ બિયામણી આનામ આવતી જોઈ. અને આમ સામે સચ્ચિદાનંદ સ્વામી એલા, મહારાજે ઈશારો કર્યો હશે. ત્યાં ઓલી મરકીએ સ્વામીને મારવા માટે એના હાથમાં એનું હથિયાર હશે એ આમ સ્વામી ઉપર આવવા દીધું. એ જ વખતે સ્વામીએ ત્યાં કૂવો ગાળવાની હાંગડી બાજુમાં પડી હશે, બહુ વજનદાર ને મોટી લોઢાની. સ્વામીએ હાંગડી ઉપારી, ગોળ ફેરવી અને જે મારીને એનું હથિયાર હતું ને એ ભાંગીને ભૂકો થઈ ગયો. વળી સ્વામીએ આમ આંગળી હાથમાં લઈને જવા દીધી, જે બ્રહ્મરંધ્રમાં મારી તો એ મરકી હતી ને આમ ભોં ભેળી થઈ ગઈ, એકદમ રાડ નાખી. સ્વામીએ પાછી આંગળી હાથમાં લીધી અને એમણે કહ્યું કે હું અબળા છું, તમારે શરણે આવી છું, મને બચાવો. એમ કહી દૂરથી પગે લાગી અને આમ નાસી ગઈ. મરકીનો રોગ હતો, એ મરકીને કાઢી મૂકી. સચ્ચિદાનંદ સ્વામી મહારાજ પાસે આવ્યા, મહારાજને બધી વાત કરી. મહારાજ, આ મરકી આવતી હતી, પણ મહારાજ હું ઉપવાસ કરી લઈશ, પણ એને અહીંયા કેમ કરવા દો? આમ તો મહારાજની મરજી હતી. અને આ રીતે મરકીને ગામની બહાર કાઢી મૂકી. આવી લીલા મહારાજે કરેલી. આ અમરા કહર અલૈયા ભક્તના એ પૂર્વાશ્રમના ભાઈ, એમનો પરિવાર બધું ગઢપુરમાં રહેલો. એ પણ મહારાજના બહુ ભક્ત હતા. એની વાડીએ ઘરે મહારાજ ઘણીવાર પધારેલા અને ફળ ફૂલ શાકભાજી વગેરેથી એ મહારાજ અને સંતોની ખૂબ સેવા કરતા. આ અલૈયા ભક્ત એ ત્યાગી થવા આવ્યા હતા, છતાંય મહારાજે એમને દાદા ખાચરની વાડીમાં બધે સેવામાં રાખ્યા, પોતાની ભેળા પણ રાખતા, પણ બહુ નિષ્ઠાથી મહારાજની રુચિમાં રહી અને એ સેવા કરતા. મહારાજના એ અનન્ય ભક્ત હતા. એ દાસના પણ દાસ, મહારાજની મરજીમાં પણ રહે અને દાદા ખાચરની મરજીના પણ એ વાહક બની અને સેવા ભક્તિ કરતા. આ અલૈયા ભક્ત એ જીવનભર ત્યાગી રહી સેવા કરતા રહ્યા ને સંવત 1908 ચૈત્ર સુધી આઠમ તારીખ 29/3/1862 સોમવારના દિવસે હજારો મુક્ત સાથે મહારાજ એમને તેડવા માટે પધાર્યા. એને સંતો ભક્તોના દિવ્ય દર્શન થયા અને એ વખતે ગઢપુરમાં જે ભક્તો હાજર હતા એને પણ આ મહારાજના સંતોના દર્શન થયા અને એ પૂર્વના મુક્તાત્મા મહારાજના લાડીલા એકાંતિક ભક્ત એ ડંકો વગાડી બધાને જય Swaminarayan કરી અને શ્રીજી મહારાજની સાથે અક્ષરધામમાં પધાર્યા. આ લૈયા ભક્તનું કેવું દિવ્ય જીવન, જેમને નિષ્કુળાનંદ સ્વામીએ ભક્ત ચિંતામણીમાં આ સાંખ્યયોગી ભક્તોમાં એમને યાદ કર્યા, એમના ચરિત્ર પ્રસંગો આપણે કહ્યા. નિષ્કુળાનંદ સ્વામીએ લખ્યું, સાંખ્ય યોગી માહી શિરોમણી, ભાવે નામ કહું તેના ભણી, મુખ્ય માચો સોમલો મુગત, સુરો માતરો અલૈયો ભક્ત. આવી રીતે અલૈયા ભક્તના ગુણ ગાયા. મારું થોડું ગળું બેસી ગયું એટલે તમને ભક્તોને સાંભળવામાં થોડી તકલીફ પડી હશે, પણ આ ભક્તોના ચરિત્રો એ આપણને બહુ પાવન કરે એવા છે. નિષ્કુળાનંદ સ્વામી જેવા સંતે પણ આ ભક્તોના નામ યાદ કરી અને લખ્યા છે. ને આપ સૌ ભક્તો પણ આ ભક્ત ચિંતામણીના પાઠ કરો છો અને આપણે આ મહારાજના લાડીલા ભક્તોને યાદ કરીએ છીએ. આપણી વાણી સાર્થક થાય, આપણા કાન એ પણ સાર્થક થાય કે આવા ભક્તોના આપણે ગુણ સાંભળીએ તો આપણા હૃદયમાં એ ગુણો આવે અને આપણે પાવન થઈએ. સહજાનંદ સ્વામી મહારાજની જય.